આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિ ચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા, અધ્યાય ત્રેવીસમો, ગ્રામોત્થાનને સમર્પિત એક યુવાન. ગ્રામીણ ભારતને સજાવવાની જવાબદારી યુવાનો પર છે. કામકાજની શોધમાં ગામમાંથી પલાયન, કસ્બા અને શહેરોમાં આવેલી વસ્તીના પૂર છતાં ગામ હજી પણ મહત્વપૂર્ણ છે. મહાત્મા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ ઉચ્ચારેલો મંત્ર ભારત માતા ગામડાઓમાં રહે છે, કાલે પણ સત્ય હતો, આજે પણ સત્ય છે અને આવતીકાલે પણ સત્ય રહેશે. ગામડું આખા દેશ માટે અન્ન, શાક, ફળની વ્યવસ્થા કરે છે. શહેરોની ચમકદમક ગમે તેટલી કેમ ન ચોંકાવે, પણ ગામડાનો ખેડૂત જ્યાં સુધી પોતાનું પેટ નથી ભરતો ત્યાં સુધી બધું જ ફીકું છે. સૌને જીવન આપનાર ગામડાના લોકો જ જો જીવનવિહીન બનવા લાગશે તો એ દેશ માટે શરમની વાત છે. ગામડાનો વિકાસ, ગ્રામીણ સંશોધનોનું સંચાલન અને ગ્રામીણ સામાજિક અને આર્થિક સ્થિતિને સુધારવા માટેના પ્રયાસ રાષ્ટ્રીય જીવનની નૈસર્ગિક આવશ્યકતા છે. તેની પૂરી કરવા માટે યુવાનોએ ફરી ગામડા તરફ વળવું પડશે. શહેરોમાં વસનાર યુવાનોની જેમ જ ગામડાઓના યુવાનોને પણ ઉચ્ચ શિક્ષણ, તકનીકી જ્ઞાન, શોધ સંશોધન પર પૂરો હક બને છે. આ હક તેમને મળવો જ જોઈએ. પરંતુ આ યુવાનોએ શીખેલા જ્ઞાનનો ઉપયોગ ફક્ત બહુરાષ્ટ્રીય કંપનીઓ કરતી રહી છે એ યોગ્ય નથી અને ઉચિત પણ નથી. ફક્ત થોડા રૂપિયા અને થોડીક સુવિધાઓ માટે પોતાની માટીની મીઠી સોડમને ભૂલી જવાનું કોઈ પણ રીતે યોગ્ય નથી. ગામડા પ્રત્યે મોં ફેરવી લેવું એટલે જીવનના મૂળિયા કાપી નાખવા, એને કોઈ પણ રીતે રોકવું જોઈએ. ગામડાનો પાયો જ મજબૂત બની રહેશે તો શહેરના કાંગરા પણ ચમકતા રહેશે.
પોતાના ગામડાનો પાયો મજબૂત કરવા માટે લાપોડિયા ગામના લક્ષ્મણસિંહે જે કંઈ કર્યું છે તેમાંથી દેશના બધા ગામડા અને ત્યાંના યુવાનોને ઘણું બધું શીખી શકે છે. લક્ષ્મણસિંહનું લાપોડિયા ગામ આજે પોતાની ઉજ્જવળ પરંપરાને હરીભરી કરવાના કારણે ચર્ચામાં જ નથી, પરંતુ જૈવ સમન્વયનું અનોખું ઉદાહરણ પણ બનેલું છે. છેલ્લા છ વર્ષમાં વાદળોએ રાજસ્થાનને પાંચ વખત પરેશાન કર્યું છે. બાકીના એક વર્ષમાં જે વરસાદ થયો તે ફક્ત કહેવા પૂરતો જ હતો. ગામડાઓના ગામડા આનાથી વ્યાકુળ થઈ ઉઠ્યા. લોકો ઘરબાર છોડીને શહેરમાં ભાગવા લાગ્યા, પરંતુ આ બધાની વચ્ચે પોતાનું માથું ટટાર ઊંચું રાખ્યું આ ગામે, જેને સરકારી દસ્તાવેજોમાં પાંત્રીસ વર્ષ પહેલાં અનાવૃષ્ટિ શક્યતા વિસ્તારનો દરજ્જો આપવામાં આવ્યો હતો. વાસ્તવમાં આ વર્ષોમાં પણ આ ગામના યુવાનોએ લક્ષ્મણસિંહના નેતૃત્વમાં પ્રકૃતિ સાથે લડવાને બદલે તેની સાથે જોડવાની રીત શોધી કાઢી. આ લાંબી યાત્રા તેને પોતાના મૂળિયા સુધી પહોંચાડ્યું. પરિણામ એ છે કે આજે જયપુરથી સિત્તેર કિલોમીટર દૂર વસેલું આ ગામડું લાપોડિયા સૌને લોકરીતિ અને લોકનીતિથી પ્રકૃતિને પોતાની વશમાં કરવાનો હુનર વહેંચી રહ્યું છે. પ્રકૃતિ કોઈ જ કામ ધીરજ વગર ફળ નથી આપતું. લાપોડિયા ગામ તો બહુ પહેલાં તૂટી ચૂક્યું હતું અને ખેતરો ઉજળી ગયા હતા, ગોચર સુકાઈ રહ્યું હતું, એના ત્રણ તળાવો પણ પાણી તૂટી જવાને કારણે નષ્ટ થઈ ચૂક્યા હતા. આ ખરાબ પરિસ્થિતિમાં અનેક પરિવારો ગામ છોડી ગયા હતા, પણ તે વખતે યુવાન લક્ષ્મણસિંહ હિંમત ન હાર્યો. તેમણે કાયદેસર ઘોષણા કરી કે હું લક્ષ્મણસિંહ ગામ લાપોડિયાનો રહેવાસી છું, નાત જાતમાં વિશ્વાસ રાખતો નથી. જો કે હું રાજપૂત જાતિનો છું, મારા પૂર્વજો શિકારી હતા. પહેલાં હું પણ માંસ ખાતો હતો. જ્યારે હું પચીસ વર્ષનો થયો ત્યારે એક દિવસ માંસ ખાતી વખતે મારા મનમાં આવ્યું કે પ્રાણી પ્રાણીને મારીને ખાય છે, હવે બચ્યું જ શું છે? ક્યાં ધર્મ, ક્યાં દયા, ક્યાં શ્રદ્ધા, ક્યાં કર્મ, બધું જ નષ્ટ થઈ રહ્યું છે. એ દિવસોમાં મેં ફક્ત માંસ ખાવાનું બંધ ન કર્યું, પરંતુ ગામની સેવા માટે સંકલ્પિત થઈ ગયો.
ગામના જાગીરદાર અને રાજા કહેવાતા લક્ષ્મણસિંહે પોતાના ગામના પુનરુત્થાન માટે તમામ ઠાઠમાઠ છોડી દીધા. તેમણે ગામના યુવાનો સાથે ગ્રામ વિકાસ નવયુવક મંડળ નામનું સંગઠન બનાવ્યું. જો કે એ સંગઠન ખાસ કાંઈ કરી ન શક્યું. ત્યારે જ તેમણે ગાંધી શાંતિ પ્રતિષ્ઠાન દ્વારા પ્રકાશિત પર્યાવરણવિદ અનુપમ મિશ્રનું પુસ્તક આજ ભી ખરે હે તાલાબ વાંચ્યું. આ પુસ્તક તેમણે તેમના સાથીઓને પણ વંચાવ્યું ને સૌથી પહેલાં તેણે પોતાના ગામના તળાવોનું પુનર્નિર્માણ કરવાનું નક્કી કર્યું. તેમના સાહસની કથા એમ પણ કહે છે કે સૌથી પહેલાં તેમણે એકલાએ જ આ કામની શરૂઆત કરી. એમની સાથે આવ્યા રામ અવતાર કુમાવત. ધીમે ધીમે બીજા લોકો પણ સાથે આવતા ગયા. આ રીતે તેમના યુવા સાથીઓ સાથે ત્રણ તળાવોનું નિર્માણ કરી નાખ્યું. ત્રણ તળાવોના નામ તેમણે દેવસાગર, ફૂલસાગર અને અન્નસાગર રાખ્યા. આ ત્રણ તળાવમાંથી ગામની ખુશાલી પાછી આવવા લાગી. પણ લક્ષ્મણસિંહના મનમાં માતા પ્રકૃતિ અને એના સંતાનો પ્રત્યે આદરભાવ કાયમ રહ્યો. આમ છતાં તેમણે અને બધા સાથી યુવાનોએ નિયમ બનાવ્યો કે પહેલાં બે નાના તળાવ ફક્ત પશુ પક્ષીઓ માટે જ રહેશે, ફક્ત એક મોટા તળાવથી ગામના માણસોનું કામ ચાલશે. આ સંકલ્પ સાથે લાપોડિયાનું સામૂહિક વિકાસ થવા માંડ્યો. તળાવોના પુનઃનિર્માણ પછી લક્ષ્મણસિંહ અને તેમના યુવાન સાથીઓએ ગામની સૂકી પડેલી ગોચર જમીનને હરિયાળી બનાવવાનું નક્કી કર્યું. તેમણે ગોચરનું પાણી ગોચરમાં જ રોકવાની ચોકા પદ્ધતિ શોધી નાખી. સાથોસાથ લાપોડિયાના યુવાનોએ નિયમ બનાવ્યો કે ગોચરમાં કોઈ કુવાડી લઈને જશે નહીં અને જીવોને મારવા પર પ્રતિબંધ મૂક્યો. યુવાનો દ્વારા બનાવવામાં આવેલા નિયમોને વડીલોએ પણ આદરથી માન્યા અને પછી તો બાપ દાદાઓએ મોંએ સંભળાવેલી કથા સૌને સાચી લાગવા માંડી કે અહીંના ગોચરમાં એટલા ઝાડ હતા કે ગામના યુવાનો ઝાડ પર ચઢવાની સ્પર્ધામાં ભાગ લેતા હતા. પોતાના આ અદ્ભુત પ્રયાસમાં લાગેલા લક્ષ્મણસિંહને ગામના લોકોએ ખૂબ આદર આપ્યો. અહીંના લોકો તેમને આદરથી બન્નાજી કહે છે અને તેના આ દરેક વાત માનવા તૈયાર રહે છે. તેમની અને તેમના યુવાન સાથીઓની મહેનતનું સુફળ છે. આજે લાપોડિયા ગામ હર્યુંભર્યું છે. આ ગામમાં દાખલ થતાં જ પહેલેથી જ લખેલું મળશે કે ખુલ્લું પક્ષીઘર, સાથે જ લેખિત આદેશ પણ મળશે કે અહીં ખુલ્લામાં વિચરતા જાનવરો, ઉડતા પક્ષીઓનો શિકાર દંડનીય અપરાધ છે. વાસ્તવમાં લાપોડિયામાં છેલ્લા પંદર વર્ષથી વૃક્ષ કાપવા પર અને વન્યજીવોનો શિકાર કરવા પર પ્રતિબંધ છે. કોઈપણ જાતની ચોકીદારી વિના ચાલી રહેલ આ વ્યવસ્થા પૂર્ણપણે અચૂક છે. જો કોઈ બીજા ગામના લોકો ભૂલથી શિકાર કરવા આવી જાય, પકડાઈ જતા તેમને પાંચ હજાર રૂપિયા અને પક્ષી માટે પાંચ કિલો અનાજ દંડ રૂપે આપવા પડે છે. લક્ષ્મણસિંહનું કહેવું છે કે લાપોડિયા અને એની આસપાસના ગામો માટે પશુ પક્ષીઓને મુક્ત આવાસ ઉપલબ્ધ કરવાનો પ્રયોગ અનોખો હોવો જરૂરી પણ હતો, કારણ કે તેમના વિના ગોચર અને તળાવોના રસ્તે પ્રકૃતિ સુધી જવામાં તેમની યાત્રા અધૂરી રહી જાત. હવે તો પ્રકૃતિ સાથે જોડાઈને જીવવાની કલામાં અહીંના લોકો એટલા જાણકાર થઈ ગયા છે કે પશુ પક્ષીઓના ગોબર અને હગાર ભેગા કરી ને તેનું ખાતર, ખેતરનું ખાતર બનાવી લે છે. અહીંના સામાન્ય ખેડૂતને પણ ખબર છે કે એક હેક્ટર ખેતરમાં પક્ષીઓની દસ કિલો હગાર વરસાદ પહેલાં ખેતરમાં વાવણી કરવાથી કોઈ રાસાયણિક ખાતરની જરૂર પડતી નથી. કહેવાની જરૂર નથી કે આ ફક્ત વન્યજીવો સંરક્ષણનું અનોખું ઉદાહરણ નથી, પણ એ પરંપરા અને શોખનો શીખનો પણ સિદ્ધ પ્રયોગ છે, જે વાસ્તવમાં આપણી હજારો વર્ષોથી સિંચિત થયેલી આવી જીવનકલા છે. લાપોડિયાના યુવાનોએ કેટલાક આશ્ચર્યોને સાકાર કર્યા છે. બસો ઘરોના નાનકડા લાપોડિયામાં આજે બસો એકસો ને ત્રણ કૂવા છે. છ વર્ષના દુકાળ પછી પણ તેનું પાણી સુકાતું નથી. લાપોડિયા અને આસપાસના ગામોમાં લગભગ ચાલીસ તળાવો આવેલા છે, જેનું પાણી કોઈ પણ ઋતુમાં સુકાતું નથી. ગામના જૂના ઝઘડા પરસ્પર સંવાદથી પતી ગયા છે. પોલીસ અને કચેરીના ચક્કર કાપવાને બદલે લાપોડિયાના લોકો હવે વર્ષભર આવતા તહેવારોમાં હળીમળીને ગાય છે, નાચે છે, ગુલાલ ઉડાડે છે, શરણાઈ ઢોલ વગાડે છે. આ આનંદની વર્ષા અહીં સંભવ થકી સંભવ થઈ શકી છે તો યુવાનોના સાહસભર્યા સત્પ્રયાસથી. હવે તો સ્થિતિ એ છે કે નવી પેઢીના યુવક યુવતીઓ ગ્રામ પૂજનના કામમાં લાગી ચૂક્યા છે અને જરૂર તેમના કામને દેશવ્યાપી બનાવવાની અને તેમના પ્રચાર મીડિયા જગત અને તેમાં કાર્યરત યુવા ચેતનાને કરવાનો છે.